આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કરીએ છીએ કે તમારા ઘણા બધા કામ સરળ થશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
પહેલો જે આઈડિયા છે ને એ આ રીતે બિંદી માટેનો છે. આપણે જે બિંદી લગાવીએ ને ચાંદલો, તો આપણે શું કરીએ, જે પણ બિંદી લગાવીને તે આ રીતે ડાયરેક્ટ જ આપણે લગાવી દઈએ છીએ તેને, ક્યારે પણ બહાર જવાનું હોય કે ઘરમાં પણ. તો તમે જોશો ને આ રીતે ખૂબ જ જલ્દીથી તે નીકળી જાય છે. આપણે ઉનાળામાં કે ખૂબ પરસેવો આવે ને તેમાં પણ આપણે આ રીતની પ્રોબ્લેમ આવે, તો તેના માટે હું તમને એક સરસ આઈડિયા બતાવું છું. તેનાથી તમારો જે ચાંદલો છે ને ખૂબ લાંબા સમય સુધી ટકી રહેશે અને ખૂબ જ તમને સરસ લાગશે. તો તેના માટે આપણે શું કરવાનું, જે આપણે ચાંદલાના બિંદીના જેટલા પણ પેકેટ છે ને આપણે ફ્રીજમાં મૂકવાના, અને આપણે ક્યાંક બહાર જવું હોય ને આ રીતે તમારે ફ્રીજમાં મૂકેલો ન હોય ને તો તેને ફ્રીઝર જે હોય છે ને ઉપર આઈસ બોક્સ, ત્યાં આપણે આઈસ રાખીએ છીએ, ત્યાં આપણે પાંચ મિનિટ માટે મૂકી દેજો તમે. તો તેનાથી હું તમને તેનું રિઝલ્ટ બતાવું છું. ત્યાર પછી જો તમે આ રીતે જુઓ, આ મેં ફ્રીજમાં ફ્રીઝરમાં મૂકેલો લીધો છે, તો તેને આપણે આ રીતે લગાવશું ને કેવો સ્ટીક થઈ ગયો છે, તે નીકળશે પણ કાગળમાંથી પણ નહીં નીકળે. અને ત્યાર પછી તમે લગાવશો ને તો જુઓ આ રીતે કંઈ જ નહીં થાય, તમને સરસ ઠંડુ લાગશે અને તમારી સ્કીન પણ આ રીતે સરસ રહેશે. જુઓ પરસેવો પણ નહીં થાય. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે તમને આ આઈડિયા કેવો લાગ્યો અને સારો લાગ્યો કે નહીં. ત્યાર પછી જો હવે આ રીતે બાળકોના શર્ટ કે ટી શર્ટ આવે છે ને, વધારે તો ટી શર્ટ જ હોય છે, તો તેમાં આપણે આ રીતના સ્ટીકર લાગેલા હોય, આપણે ઇસ્ત્રી કરવું હોય ને પ્રેસ કરવું હોય તો તેમાં ચોંટી જાય છે. તો તેના માટે આપણે શું કરવાનું, આ રીતે ટીશ્યુ પેપર આપણી પાસે હોય ને તે લઈ લેવાય. તમે સિલ્વર ફોઇલ આવે છે ને તે પણ લઈ શકો અને તેની ઉપર પાથરી દેવાનું. જો આ રીતે લખેલું હોય ને તો તે ચોંટી જાય ઇસ્ત્રીમાં અને ઇસ્ત્રી પણ ખરાબ થાય અને આપણે જો ટી શર્ટ હોય ને તે પણ ખરાબ થઈ જાય, પહેરવા જેવું ના રહે. તો આ રીતે આપણે ટીશ્યુ પેપર ઉપર પ્રેસ કરી શકાય. જો આ રીતે સરસ એમ્બ્રોડરીમાં પણ કરી શકાય, વર્કવાળું આપણે કુર્તી, ડ્રેસ, સાડી હોય તેમાં પણ આ રીતે કરી શકાય. જો ખૂબ જ સરસ ટીપ્સ છે, તમે જરૂરથી ટ્રાય કરજો, તમારી ખરાબ પણ ન થાય વસ્તુ.
ત્યાર પછી જો આ રીતના આપણી પાસે પ્લાસ્ટિકની કોથળીઓ તો ઘણી બધી હોય છે, તો આજે તેનો તમને ખૂબ જ સરસ ઉપયોગ બતાવું છું. આપણે આ રીતના કોઈ પણ બે પ્લાસ્ટિકની મોટી કોથળીઓ લઈ લેવાની અને જ્યાં આપણે કપડાં સુકવવાની દોરી બાંધેલી હોય ને ફરિયામાં કે બાલ્કનીમાં તમારે જ્યાં પણ બાંધેલી હોય ને ત્યાં છે ને આ રીતે જબલા કોથળી લગાવી દેવાની અને બંને છેડા ઉપર આપણે એક એક ક્લિપ લગાવી દેવાની. હવે જો આ રીતે આપણે જ્યારે પણ બૂટ ધોઈએ ને, કોઈ જેન્ટ્સના હોય કે પછી બાળકોના હોય, સ્કૂલના કે લગ્ન પ્રસંગમાં કે પાર્ટીમાં પહેરવાના હોય કોઈ પણ બૂટ, તેને આપણે નીચે રાખીને સુકવવા મૂકીએ ને તો ખૂબ જ વાર લાગે. પરંતુ તમે આ રીતે કરશો ને, જબલા કોથળી આપણે લગાવી છે ને તેના નાકામાં આ રીતે પરોવી દેવાનું. જુઓ હું તમને વિડીયોમાં બતાવું છું ને એ રીતે કોઈ પણ બૂટ હોય ને નાનું મોટું તમે કરી શકો. નાનું હોય નાના બાળકોનું તો નાના જબલામાં પણ તમે આ રીતે કરી શકો અને મોટા હોય તો આ રીતે કરી શકો. કોઈ પણ બૂટ આમાં આવી જાય. અને જો ન આવે ને બૂટ મોટું હોય ને વધારે, તો આપણે છે ને એમાંથી નાકાના બાજુથી આપણે થોડુંક કટ લગાવી લેવાનું કાતરથી, તો તમારે ગમે એવા બૂટ હશે ને આવી જશે. જુઓ ખૂબ જ સરસ આઈડિયા છે. આ પવનમાં કે તડકામાં સુકાય સુકાઈ પણ જાય અને વાર પણ નહીં લાગે અને આપણે જોવાની કંઈ આપણે ટેન્શન જ નહીં. જુઓ એકદમ સરસ આઈડિયા છે.
આ રીતે આપણે ક્યાંક બહાર જઈએ કે પછી લગ્ન પ્રસંગમાં આ રીતે લિપસ્ટિક લગાવીએ ને તો શું થાય કે થોડીક જ વારમાં છે ને લિપસ્ટિક નીકળી જાય છે, આપણી આછી થઈ જાય, હોઠ પર છે ને આપણે લાગેલી રહે જ નહીં, એમ લાગે કે લગાવી જ નથી. તો આપણે શું કરવાનું, તેના માટે છે ને આ રીતનું લિપસ્ટિક લગાવીને ત્યાર પછી આ રીતે પાવડર તમે લઈ લેશો ને, કોઈ પણ પાવડર આપણી પાસે સરસ હોય ને મોઢા ઉપર લગાવવાનું, તે આપણે શું કરવાનું, આ રીતે છે ને હોઠ પર લગાવી દેવાનું. લિપસ્ટિક લગાવ્યા પછી આવી રીતે છાંટી દેવાનું. આપણે તમે કોમ્પેક્ટ પણ ઉપયોગ કરી શકો તેનો પણ. અને ત્યાર પછી પાવડર નાખીને આ રીતે ટીશ્યુ પેપરને છે ને તેને હળવા હાથે આ રીતે કરી દેશો ને, તમે પાવડર લગાવશો ને એક કોટિંગ લિપસ્ટિક ઉપર કોઈ પણ, તો તમારી સરસ ઘણી વાર સુધી લિપસ્ટિક તમારી એમને એમ રહેશે. જો આ રીતે નીકળશે પણ નહીં અને એકદમ મેટ લિપસ્ટિક હોય છે ને એ રીતની થઈ જશે. જો આ રીતે આપણે લિપસ્ટિક છે ને સરસ ઉપયોગ તેનો કરી શકાય. અને આ રીતે આપણે કોઈ પણ જાતનું મેકઅપ રિમૂવર નહીં વાપરવાનું. આ રીતે તમે નારિયેળ તેલના બે ત્રણ ટીપા નાખી દેવાના. લિપસ્ટિક આપણે કાઢવી હોય કે પછી કોઈ પણ ફાઉન્ડેશન વગેરે તેમાં આ રીતે તમે કરશો ને, ત્યાર પછી ટીશ્યુ પેપરથી સરસ તમે લૂછશો ને તો થોડીક જ વારમાં આ રીતે લિપસ્ટિક આપણે નીકળી જાય. જો આ રીતે આપણે ઘસવું પણ ન પડે અને સરળતાથી તેલથી આપણે નુકસાન પણ ન થાય, કોઈ પણ જાતનું ચામડી પર એલર્જી પણ ન થાય અને કંઈ પણ ન થાય. જો આ રીતે તમે કરશો ને તો સરસ આપણી લિપસ્ટિક નીકળી જાય છે. તો ખૂબ જ સરસ આઈડિયા છે. તો જો આ રીતના આપણે એરિંગ્સ હોય ને, કાનમાં પહેરવાની બુટ્ટી હોય, ટોપ્સ હોય કે પછી આવા લાંબા એરિંગ હોય, ઇમિટેશનના ડાયમંડના ખોટા હોય ને, તે આપણે પહેરતા હોય ને તો આપણે કાન પાછળ ખંજવાળ થઈ જાય, આપણે પહેરી ન શકાય, આ આપણને ચાલે નહીં અને ક્યારેક ક્યારેક તો કાનમાં પાક પણ થઈ જાય છે. તો તેના માટે આપણે શું કરવાનું, આ રીતે કોઈ પણ સાબુની ગોટી હોય ને, સાબુ આ રીતે લઈ લેવાય અને ત્યાર પછી છે ને તેમાં આ રીતે એરિંગને છે ને જે તેની ધાર હોય છે ને આપણે પહેરવાની, એ આ રીતે ખૂ ખૂંચાવી દેવાની. જો આ રીતે આપણે પરોવી દઈએ ને તો તેનાથી શું થશે કે આ સાબુ છે ને તેનો કોટિંગ થઈ જશે તેની જે ધાર છે ને તેની ઉપર. તો ત્યાર પછી તમે પહેરશો ને તો તમારે કાનમાં કોઈ પણ જાતની ખંજવાળ કે નહીં આવે. આ રીતે આપણે છે ને નાહવાનો સાબુ લેવાનું, કપડાં ધોવાનું નહીં લેવાનું, આ રીતના લેવાય. અને મીણબત્તી હોય ને તેનાથી પણ તમે કરી શકો, તેનાથી પણ સરસ થઈ જાય. તો ખૂબ જ સરસ ટીપ છે, જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આ પછી તમે પહેરશો ને તો તમારે કાનમાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ નહીં આવે. જો આ રીતે.